રામ રામ ખેડૂત મિત્રો, આપણે વેળાવદરની સીમમાં ભાઈને આપણે તલ તલમાં દવા આપી હતી, તો આપણે આંટો મારવા આવીએ છીએ, તો આપણે એમની મુલાકાત લઈએ. રામ રામ.
રામ રામ.
હું તમારું નામ?
શંકર નરસિંહભાઈ.
તમારું ગામ?
વેળાવદર.
તાલુકો?
ચુડા.
અને જિલ્લો સુરેન્દ્રનગર.
જિલ્લો સુરેન્દ્રનગર.
આપણે તમારા આપણે તલમાં તમે અમને દવા આપી તારે તમારા તલ કેવા હતા?
બે બે ચાર ચાર પાંદડે હતા, હાવ કઠોરિયા થઈ ગયા હતા ને બાવા વળી ગયા, માથા બંધાઈ ગયા હતા અને વૈદ નથી કરતા.
અને ઈવેળું કેવી હતી?
એ વેળું લાગઠ આમ ભરદમ દેખાતી હતી.
તો આપણે તમને આ ઇલોરા એમઆર પ્રોડક્ટ દવા, એમઆર પ્રોડક્ટ કંપનીની ઇલોરા દવા છે, જે બધે બધા પાકમાં હાલે એક એકમાં.
હમ.
અને ભેગું આપણે આપ્યું તો આવડા પ્રોટેક્ટર નીમ ઓઇલ, આ એ બધે બધામાં હાલે અને દસ હજાર પીપીએમનું આવે અને એગ્રો લેવા જાય એ કરતાં સસ્તું પડે, એવી રીતે મળે છે.
અને આ કેમિકલ વાળી દવા છે કે ઓર્ગોનિક?
અને ઓર્ગેનિક દવા છે હોય સો ટકા અને આનું રિઝલ્ટ જોરદાર મળે છે. તો તમને આપણે પહેલાં તલ દેખાડો. આ તલ પહેલાં છે ને હાવ નાના હતા, અત્યારે તમે જોઈ શકો છો, એટલે કેડે પગો આવ્યા છે, એવડા તલ થઈ ગયા છે. આમને બે રાઉન્ડ માર્યા છે એલોરાના ને પ્રોટેક્ટરના. તો તમને આનું આમ રિઝલ્ટ આમ કેવું લાગ્યું?
આનું રિઝલ્ટ બહુ સારું છે. બીજી દવા લાવવાની જરૂર ન પડે, આ દવાથી સંતોષ મળી જાય, કારણ કે આ દવાથી કુણપ જ એટલી આવી જાય.
હવે આપણે તલ મોટા થઈ ગયા છે, જો હવે છે ને ફ્લાવરિંગ પકડવાનું ચાલુ થઈ ગયું છે. હવે આપણે છે ને ફ્લાવરનો ડોઝ આપી દેવીએ એટલે તમારે ફાલ પછી આવવાનું ચાલુ થઈ જશે કમ્પ્લીટ.
હમ.
તમને તો આમ સંતોષ ને દવાથી?
સંતોષ સંતોષ.
ધન્યવાદ.